સુરતના 11 વર્ષીય સાર્થક ભાવસારે રૂબિક્સ ક્યુબ ઉકેલવામાં કમાલ કરી. દેશમાં પહેલીવાર ઊંધા માથે લટકીને એક મિનિટમાં સૌથી વધુ 5 રૂબિક ક્યુબ્સ ઉકેલ્યા. રૂબિક્સ ક્યુબ એ મગજને કસવાની ખૂબ જ અનોખી રમત છે. સાર્થકે ગત 9મી ડિસેમ્બરે આ રેકોર્ડ બનાવી ઇન્ડિયા બુક ઓફ રેકોર્ડ્સમાં સ્થાન મેળવ્યું. સાર્થકનો પરિવાર સ્પોર્ટ્સ પ્રેમી બેકગ્રાઉન્ડ ધરાવે છે. તેના પિતા વત્સલભાઈ પણ બાળવયે 1997-98માં જિમ્નાસ્ટિક્સની વિવિધ રાજ્ય, રાષ્ટ્રીય સ્પર્ધાઓમાં ગોલ્ડ મેડલ જીતી ચૂક્યા હતા, જ્યારે તેની ફોઈ રિદ્ધિબેન પણ જિમ્નાસ્ટિક્સના પરંપરાગત ખેલાડી હતા.
છે અને તે મારું મેં એમાં નામ નોંધાવ્યું છે, પછી તેનાથી મને બહુ બહુ ખુશી થઈ છે.
મને આ ખૂબ ગર્વની આ મારા માટે ક્ષણ છે કે માત્ર 10 વર્ષની ઉંમરે મારા સને એ ઇન્ડિયા બુક ઓફ રેકોર્ડ્સની અંદર એનું નામ નોંધાવી દીધું છે અને એણે જે આ રેકોર્ડ કર્યો છે એ ખૂબ જ અઘરો છે. એક રૂબિક ક્યુબ સોલ્વ કરવામાં ઘણો સમય લાગી જતો હોય છે, પણ એણે 5 અલગ અલગ જાતના ક્યુબને એક મિનિટની અંદર ઊંધા લટકીને સોલ્વ કરી દીધા છે. તેના માટે હું ખૂબ જ ખુશ છું.
ખૂબ એટલે ખૂબ ગર્વની વાત છે. આવું એક રૂબિક ક્યુબ સોલ્વ કરતાં લોકોને આમ મગજ એ થઈ જાય કે આપણે આ કઈ રીતે કરીશું, શું કરીશું, પણ એને એક મિનિટમાં પાંચ પાંચ કરી દીધા છે, એ બહુ જ આનંદની વાત છે.